જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? જો હું ડેલી બપોરના ટિફિનનો વિડીયો તમને શેર કરું છું, બતાવું છું. હવે આજે જો અત્યારે થઈ ગયા છે 7, 5 વાગ્યાની જો રોટલા રોટલી બધું કરું છું. હવે આજે મને થયું, મેં કીધું મને 5-10 મિનિટનો ટાઈમ છે, તો મેં કીધું હું તમને પણ એ વિડીયો શેર કરું. હવે મારે ખાલી જસ્ટ ખાલી રોટલી બાકી છે, રોટલા કરવાના હતા એ થઈ ગયા છે. જો ઠાકોરજી પણ અત્યારે હમણાં જમી લેશે. માતાજીના દીવા પણ કરી લીધા છે આપણે. હવે જો રોટલીનો પીંડો છે, હવે આપણે રોટલી કરવાની છે. માળા કરી અને પછી હવે રોટલી કરશું. આ જુઓ, આ છે વિદેશી શાક મકાઈનું, મકાઈના દાણાનું. પછી આ છે આપણે દેશી ઓળો. રોટલા જો અત્યારે 20એક કર્યા હતા, હવે આટલા રહ્યા છે, ઓર્ડરના છે. આ છે સલાડ, આ છે તળેલા મરચાં, આમાં છે કારેલાનો સંભારો, કોબીનો સંભારો, છાશ છે અને આ છે આથેલા મરચાં. જો હવે હું અત્યારે રોટલી કરીશ, થોડીક વાર આરામ કરી લઉં, પછી ગરમા ગરમ રોટલી ભરીશ. ચાલો, મેં તમને ઘણીવાર ઉગતો સૂરજ તો બતાવ્યો છે સવારમાં. હવે અત્યારે હું તમને સાંજનું વાતાવરણ બતાવું છું. અત્યારે 7 વાગી ગયા છે. જો અત્યારે વાતાવરણ કેટલું સરસ છે ને. જો અત્યારે આ કઈ પક્ષી બોલે છે, ક્યાં હોય એ મને ખબર નથી. તમને ખબર હોય તો કહેજો કે આ કયા પક્ષી બોલે છે.
ચલો, હવે હું મૂકું. હવે મારે રોટલી કરવી છે. હવે અહીંયા વિડીયો હું આજે સ્ટોપ કરી દઉં. જો, વાડીના ચીભડા. હવે હું આના રાયતા સંભારિયા કરીશ. આ તો આખો દિવસ આમને આમ હતું. બપોરે સાબુના ઓર્ડર હતા, સાબુ બનાવીને આપ્યા. ચોકલેટ બનાવી હતી તો ચોકલેટના ઓર્ડર હતા, તો એ ચોકલેટ પેકિંગ કરીને આપી. આજે સવારથી આમને આમ છે એક ધારું. કંઈ નહીં, સારું, ચાલો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય દ્વારકાધીશ.